કિડની ચોર પત્ની. પત્નીએ પતિની કિડની ચોરી લીધી. લગ્ન જીવન જ્યારે શરૂ કરતા હોય છે પતિ પત્ની, ત્યારે તેનો પાયો વિશ્વાસ, પ્રેમ અને સમર્પણ ઉપર રચાયો હોય છે. એકબીજા ઉપર અતૂટ ભરોસો, સુખ દુઃખમાં સાથ આપવાના સંબંધો તે સાચા લગ્ન જીવનનો પાયો હોય છે અને તે જન્મો જન્મ સુધી અતૂટ પવિત્ર સંબંધ ગણાય છે. પરંતુ તેને લાંછન લગાડવું તે કળિયુગમાં હવે તો સાવ જ રમત વાત થઈ ગઈ છે અને એવા એવા અવનવા કિસ્સા બને છે કે તે જાણીને ધ્રુજી જવાનું, સાથે સાથે ધરતીકંપ જેવો આંચકો પણ અનુભવી જવાય છે. વાત જાણે એમ બની કે એક યુવાનના થોડાક વર્ષો પહેલાં લગ્ન થયા હતા અને લગ્ન જીવનના પરિપાક રૂપે પતિ પત્નીને ત્યાં સંતાન રૂપે એક દીકરી અવતરી હતી. બંનેનું જીવન આનંદમય પસાર થઈ રહ્યો હતો, પરંતુ સંજોગો બદલાયા અને પરિસ્થિતિએ એવો વળાંક લીધો કે તેમની પરિસ્થિતિ હવે સાધારણ રીતની થઈ ગઈ. માનો કે બે ટંકનું ખાવાનું પણ પૂરું થતું નહોતું અને આવકના સાધનો ટાંચા હતા. કોઈ પણ રીતે સારી નોકરીનું ઠેકાણું નહોતું પડતું અને ઘર ખર્ચ પણ પૂરો કરવો એ એમના માટે મુશ્કેલ થઈ રહ્યો હતો. એવામાં પત્નીએ પતિને એક રસ્તો સુઝાવ કર્યો. પત્ની કહેવા લાગી કે આપણી દીકરી નાની છે, મોટી થશે એટલે એનું લગ્ન કરવા માટેનો ખર્ચો અને એનું કરિયાવર આપણે કેવી રીતે પૂરું કરીશું અને એને અત્યારે આપણે ભણાવી ગણાવી પણ શકતા નથી, તો એને ભવિષ્યમાં કેવી રીતે એ પોતાની રીતે પગભર થઈ શકશે? એના માટે આપણે કંઈક વિચારવું જોઈએ. તો પતિએ કીધું કે હા, તારી વાત સાચી છે, પણ હવે શું કરીએ? તો પત્ની કહે કે મારી પાસે એક આઈડિયા છે, એટલે કે એક વિચાર છે, જેનાથી તેનું ભણતર પણ દીકરીનું સારું થઈ જશે અને એના કરિયાવર માટે, ભવિષ્ય માટેની બચત પણ અત્યારથી આપણે એક શાંતિથી સારી મૂકી શકીશું. એવું કરી શકાય? તો પતિએ પૂછ્યું કે એ કેવી રીતે? પત્ની બોલી કે તમારી એક કિડની વેચી નાખો. બે કિડની હોય છે અને જો એક કિડની પણ હોય તો આરામથી જીવન જીવી શકાય છે. એક કિડની ઉપર પણ રહેવાથી કોઈ વાંધો નથી આવતો. આ સાંભળીને પતિ ચોંકી ગયો અને એક ક્ષણ માટે તો તેના પગ તળેથી ધરતી સરકી ગઈ અને તેને એમ થયું કે પત્નીએ આ તે કેવી વાત કરી? પણ છતાંય તેણે કાંઈ જવાબ ન આપ્યો અને હા પણ ન કહી અને ચૂપચાપ મનમાં ને મનમાં સમસમી ઉઠ્યો. એમને એમ થોડા દિવસો વીત્યા. પરિસ્થિતિ કોઈ પણ રીતે બદલાતી નહોતી અને કઠોરતી આર્થિક પરિસ્થિતિમાં પત્નીએ સુઝાવેલો વિચાર પતિના દિમાગમાં ઘર કરી રહ્યો હતો અને પત્ની પણ એને એ વાતે વારંવાર ટોકતી હતી કે તમે કંઈ વિચારો, કિડની વેચીને લાખો રૂપિયા મળશે, દીકરીનું તો કંઈક વિચારો, આ દીકરીનું ભવિષ્ય આપણું તો ઠીક છે, પણ હવે દીકરી સારું ભણશે નહીં, સારી રીતે કંઈ શીખશે નહીં તો જીવનમાં એનું શું થશે અને એને સારો વર કેવી રીતે મળશે, સારું ઘર, કોઈ કર્યા વર નહીં આપીએ તો સારું ઠેકાણું, આ બધું ખર્ચો ક્યાંથી લાવીશું, ક્યાંથી સમાજમાં આપણું નામ રહેશે? એમ કહેતા કહેતા છેવટે પતિને પણ લાગવા લાગ્યું કે હા, પત્નીની વાત તો સાચી છે. અને એમ કરીને પતિ પણ પોતાની કિડની વેચવા માટે તૈયાર થઈ ગયો. અને પછી પતિએ ધમપછાડા ચાલુ કર્યા કિડનીના ઘરાક ગોતવા માટે. હવે કિડની એ કંઈ સોનું ચાંદી તો છે નહીં કે વેચવા જાય કોઈ તો ટપાક દઈને વેચાઈ જાય. પતિએ તો અને પત્નીએ જ્યાં જ્યાં તેમને લાગ્યું ત્યાં ગુપ્ત રીતે વેચવાના પ્રયાસો ચાલુ કર્યા. જ્યારે તમે પણ જાણતા હશો કે શરીરના અંગોનું લે-વેચ કરવું તે કાયદાકીય રીતે ભયંકર ગુનો છે, તેમ છતાંય કાળા કામ કરનારા આવા વેપાર કરતા જ હોય છે. એવા પણ સમાચારો આપણે જાણીએ છીએ સમાચાર માધ્યમો દ્વારા. આપણે એક વર્ષની સમજાવટ પછી, રજળપાટ પછી પતિને કિડની ખરીદનાર મળી જ ગયો અને તેણે રકઝકના અંતે 10 લાખ રૂપિયામાં તેની એક કિડનીનો સોદો પાર પાડી નાખ્યો. કિડની કપાઈ ગઈ, એની કાઢી લેવામાં આવી. પતિના શરીરમાંથી 10 લાખ રૂપિયા પતિના હાથમાં પણ આવી ગયા. પતિએ 10 લાખ રૂપિયા પતિ પત્નીએ ઘરમાં મૂક્યા અને બસ એકાદ બે દિવસ જ થયા હશે ને ત્યાં તો એક દિવસે સવારે પતિ ઉઠ્યો તો ઘરમાંથી 10 લાખ રૂપિયા ગાયબ હતા અને સામાન પણ વેરણ છેરણ પડેલો હતો. આ શું થઈ ગયું? ઘરમાં ચોરી થઈ લાગે છે. શું તું આ પત્નીનો સામાન પણ, એના કપડાં પણ, એની બેગ કંઈ પણ હતું નહીં. અને પછી તપાસ કરતાં ખબર પડી કે પત્ની તો તે 10 લાખ રૂપિયા લઈ અને એનો એક પ્રેમી હતો તેની સાથે ફરાર થઈ ગઈ છે. મિત્રો, આ બીના ઉપરથી આપણે શું જાણવા મળ્યું? તમને કેવું લાગ્યું કે પત્નીનું આ પગલું ભર્યું તો તેને શું સજા થવી જોઈએ? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને પતિને તો પોતાની વફાદારીનો આવો ભયંકર રીતે બદલો મળ્યો તો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરી લેજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.